ગુજરાતના સ્થાપના દિન નિમિત્તે ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા વૈજનાથ મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા વૈજનાથ મંદિર ખાતે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાનમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, managing director Girishbhai Shah, chairman Prabhatsinh Gohil, vice chairman Sureshbhai Dhandhaliya સહિતના મહાનુભાવો તેમજ સભાસદો, ગ્રાહક મિત્ર સફાઈ અભિયાનમાં જોડાઈ વૈજનાથ મંદિર ખાતે સફાઈ કરી ગુજરાતના સ્થાપના દિનની ઉજવણી કરી હતી.
આગળ કોને દેવું? અરે અરે, લાઈન લેવાની છે. હમણાં આવશે બીજા અહીંથી. બબ્બે વધારે વધારે આપજો તમે.
પેલા લાઈન જરૂર થવા દે તમે.
હાલે હાલે બાપુ.
જોજે જોજે. હાલો, અમને બી હારે જ ઊભા રહેજો.
લાવો, મને આપી દો.
ઓકે. ભાવેશભાઈ, હવે ચંદ્રકેતુભાઈ બકા, હાલો ભાઈ, જોજો જોજો, મોટું છે એમ નહીં. ચંદ્રકેતુભાઈ, તમે ન આવો તો. હાલો હાલો, મનોજભાઈ આવી ગયા.
સહકાર મંત્રાલય દ્વારા અમને એક મેલ દ્વારા જાણ કરવામાં આવી હતી કે ભાવનગરના કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર એક સફાઈ અભિયાન કરવાનું છે અને ભાવનગરના પ્રતિષ્ઠિત નાગરિકોને પણ સાથે બોલાવવાના છે, એને ઇન્વોલ્વ કરવાના છે. એ અનુસંધાને ભાવનગર નાગરિક સહકારી બેંક અને અમારા બધા ડાયરેક્ટરો અને સ્ટાફે સાથે રહીને અમે ભાવનગરનું બહુ જ જૂનું અને પુરાણું મંદિર વૈજનાથ મંદિરનું ખૂબ જ સારી રીતે અને સવારના 9 વાગ્યાથી અમે લોકોએ સફાઈ અભિયાન ચાલુ કરેલ છે અને સારી રીતે, અને ભાવનગરના મેયર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે સાથે સાથે અમને પ્રોત્સાહિત કરવા માટે, અને મારા બધા સાથી ડાયરેક્ટરો પણ સાથે રહ્યા છે, બધા સ્ટાફ મિત્રો પણ સાથે, ભાવનગરના રજિસ્ટ્રાર એ પણ અમારી સાથે રહીને અમને પ્રોત્સાહિત કર્યા છે.
આજે ભાવનગર નાગરિક બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હું ભાવનગરના પ્રથમ નાગરિક તરીકે તેમને આ કાર્યમાં શુભેચ્છા દેવા, અભિનંદન દેવા અને સાથ સહકાર દેવા પણ મને અમૂલ્ય લાભ મળ્યો છે. ત્યારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સફાઈ ઝુંબેશ, રાષ્ટ્રને સ્વચ્છ રાખવા માટેનું અભિયાન અંતર્ગત કાર્યક્રમ થઈ રહ્યા છે, તેમાં નાગરિક સહકારી બેંક પણ જોડાય છે. તેમને હું અહીંથી પ્રથમ નાગરિક તરીકે, મેયર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું.
સુરેશભાઈ ધાંધલિયા, પૂર્વ મેયર, વાઇસ ચેરમેન, ભાવનગર નાગરિક સહકારી બેંક. સમગ્ર દેશમાં આ વર્ષે આંતરરાષ્ટ્રીય સહકારિતા સપ્તાહ ઉજવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે નક્કી કર્યું છે. ત્યારે સહકારિતા વર્ષમાં શહેરની અંદર, રાજ્ય અને દેશની અંદર અલગ અલગ સારા સેવાકીય કામો થાય, એમાં લોકો જોડાય તો એના પરિણામ ખૂબ સારા મળતા એવા ઉદ્દેશ્યથી આજે 1 મે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સહકારિતા સપ્તાહના ભાગરૂપે અને 1 મેની ઉજવણીના ભાગરૂપે આજે ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ એ રાખવામાં આવ્યો છે.